તારીખ ઓગણીસમી જૂનના રોજ visavadar અને કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. કાંટાની ટક્કર ચાલી રહી છે. પણ જ્યારે વાત કરીએ વિસાવદરની, ત્યારે ત્યાંથી gopal italia લડી રહ્યા છે અને gopal italia વિધાનસભા સુધી ના પહોંચવા જોઈએ તેના માટે ભાજપ અને કોંગ્રેસ બંને તનતોડ મહેનત કરે છે. અને વાત એવી આવી છે કે હવે વિસાવદરમાં પૈસા આપી હવે વિસાવદરમાં પૈસા અપાઈ રહ્યા છે અને આવો આરોપ આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia અને ત્યાંના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે એવું કહીએ છીએ કે ભારતીય બંધારણ પ્રમાણે આપણે જ્યારે ચૂંટણીમાં ઉતરીએ છીએ ત્યારે નાત જાત ધર્મનો ભેદભાવ જોતા નથી. ત્યારે આપણે એવું કહીએ છીએ કે આપણે પારદર્શક ચૂંટણી કરીએ છીએ, પણ વાસ્તવમાં તેવું હોતું નથી. આપણે આપણી જાતિનો ઉમેદવાર જોઈને જ મત આપીએ છીએ અને જ્યાં સુધી સવાલ દારૂ અને પૈસાનો છે તો બધું જ ખાનગીમાં ચાલે છે, પણ જાહેરમાં આપણે કહીએ છીએ બધું જ સલામત છે. વિસાવદરની ચૂંટણીમાં હવે આરોપ થઈ રહ્યો છે કે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પૈસા વેરી રહ્યા છે. આવું અમે નથી કહેતા, આવું આમ આદમી પાર્ટી કહી રહી છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા અને ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં એક સ્ટિંગ ઓપરેશન કર્યું અને કેવી રીતના તેમના કાર્યકરોને પૈસા આપી ફોડવામાં આવે છે અને કેવી રીતના તેમને ફરજ પાડવામાં આવે છે કે પૈસા લો અને gopal italia વિરુદ્ધ બોલો, તેનું ગોપાલ ઇટાલિયાએ પોતે સ્ટિંગ કર્યું. અને પછી આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાને પૈસા આપવામાં આવ્યા હતા તે પૈસા લઈ તે ચૂંટણી અધિકારી પાસે જાય છે અને ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી ગોપાલ ઇટાલિયાએ, જુઓ તમારા ત્યાં ચૂંટણી આવી રીતના થઈ રહી છે, મતદારોને કાર્યકર્તાઓને પૈસા આપી ખરીદવામાં આવી રહ્યા છે. આમ ગોપાલ ઇટાલિયાએ તો સ્ટિંગ ઓપરેશન કર્યું અને કલેક્ટર પાસે ફરિયાદ પણ કરી. પણ હવે એક બીજો વિડીયો પણ આવ્યો છે જેમાં આમ આદમી પાર્ટીના એક સ્થાનિક કાર્યકરે એક હોટલમાં જઈને સ્ટિંગ ઓપરેશન કર્યું અને બતાડ્યું લોકોને કે અમારા કાર્યકર્તાઓને કેવી રીતના ખરીદવામાં આવી રહ્યા છે. આ વિડીયો પણ તમે જોઈ લો.
હોટલ શાયોના ગોલ્ડ, આ હોટલની અંદર પૈસાનો ખેલ થઈ રહ્યો છે. અહીંયા આમ આદમી પાર્ટીના માણસોને પૈસા આપવામાં આવે છે અને gopal italia વિરુદ્ધ વિડીયો બનાવવાનું કહેવામાં આવે છે. આ અત્યારે આ હોટલના સીસીટીવી ફૂટેજ છે. હોટલના ઉપર રૂમમાં જવાનું છે, હોટલના રૂમમાં જવાનું છે. હમણાં પ્રક- હા, બસો એક નંબર, બસો એક નંબર લલિતભાઈ વસોયા.
એમાં શું છે? હા હા, એમાં શું છે તમારે?
અહીંયા હમણાં બે લાખ રૂપિયા આપીને એક અમારા કાર્યકર્તાને એવું કહેવામાં આવ્યું કે gopal italia વિરુદ્ધ વિડીયો બનાવો.
ના ના, નો આવે. કોણ? કેને કીધું?
અહીંયા નીચે હમણાં હરદેવભાઈ આવ્યા, બસો પાંચ નંબર અમારી અમારા કાર્યકર્તા છે.
કોણ હરદેવભાઈ? શું છે ભાઈ, મજામાં? હે, કોણ હરદેવભાઈ? હા, હે, હા હા.
બસો પાંચ નંબરનો આ રૂમ છે, બસો પાંચ નંબરનો આ રૂમ છે. આ રૂમ ખોલવામાં નથી આવતો. ભાઈ પ્રકાશ, બસો પાંચ નંબરની નીચે ચાવી મંગાવો તો બીજી ચાવી લાવો. બસો પાંચ અને આ બસો એક નંબરનો રૂમ. હમણાં લલિતભાઈ વસોયા અહીંયા હતા, લલિતભાઈ વસોયા જતા રહ્યા. પરેશ, પરેશભાઈની અટક કેવી છે? પરેશ ધાનાણી. પછી જો સામે ચાલ્યા જાય છે, જો ચાલ્યા જાય, લલિતભાઈ વસોયા ચાલ્યા જાય છે, લલિતભાઈ કગથરા, પરેશભાઈ વસોયા, આ પરેશભાઈ ધાનાણી, પરેશભાઈ ધાનાણી, આ બધા જ વ્યક્તિઓ અહીંયા હોટલમાં છે. અત્યારે નીચે બધા નીકળી ગયા રૂમમાંથી. અને અહીંયા બસો પાંચ નંબરની રૂમ કે જેની અંદર રૂમ પેક છે, રૂમ ખુલતી નથી. આની અંદર જ તે ભાઈ મહેન્દ્ર, મહેન્દ્ર
એ ભાઈ, તમારું જીવ હોય બહાર રાખજો ભાઈ.
નહીં, અમે અત્યારે અમારો માણસ અહીંયા અંદર બેઠો છે, એને મળવા માટે આવ્યા છીએ.
તમારો માણસ બેઠો એ સાચી વાત છે, પણ હોટલમાં આવીને અમારી પ્રોપર્ટી છે, બરોબર છે.
ઓકે,
આ વસ્તુ અમારી હોટલ છે, આમાં ભાજપ વાળાય છે, આપ વાળાય છે, કોંગ્રેસ વાળાય.
બરાબર,
અમે તો ધંધો છે અમારો બિઝનેસ. તમે
એનો વાંધો નથી, અમને તમારથી વાંધો નથી, તમે ધંધો કરો છો, અમને કઈ પ્રોબ્લેમ નથી.
હમ
અમે તે કહેવા આવ્યા છીએ કે અમારો માણસ છે એને મળવા આવ્યા છીએ, ભાઈ શું હાલે છે,
કાંઈ વાંધો નહીં, હોટલમાં બહાર મળી લ્યો.
એટલે કઈ વાંધો નહીં. તમારી વાત સાચી છે, ભાઈની માલિકી છે, એમનું એવું કહેવાનું છે કે હોટલની અંદર નહીં, તમે બહાર મળો. ઓકે, આપણે હોટલથી બહાર ઊભા રહીએ.
બેઠો તું તારે બેઠો, મને ક્યાં
પણ પણ મેં હમણાં તમને બતાવ્યું બસો પાંચ નંબરની રૂમ કે જે રૂમ બુક છે, એ રૂમની અંદર ખખડાવતા કોઈ ખોલી નથી રહ્યું. એની અંદર અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરને બેસાડવામાં આવ્યા છે. આખું અત્યારે જે અહીંયા ચાલી રહ્યું છે, પૈસાના ખેલ ચાલી રહ્યા છે, ચૂંટણી માથે છે. અને ફરી વખત તમને આ હોટલ બતાવું, હોટલ શાયોના ગોલ્ડ, વિસાવદરની અંદર આવેલી આ હોટલ છે બસ સ્ટેન્ડ પાસે. અને અહીંયા ભાઈ પકડો, અહીંયા આ હોટલની અંદર રૂપિયા રૂપિયા આપવામાં આવી રહ્યા છે. આ હોટલની અંદરથી હમણાં થોડી વાર પહેલા આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા નીકળ્યો અને એને બે લાખ રૂપિયા આપ્યા. બે લાખ રૂપિયા આપ્યા પછી એને એવું કહેવામાં આવ્યું, gopal italia વિરુદ્ધ વિડીયો બનાવવાનો અને તમારે ગોપાલ વિરુદ્ધ બોલવાનું છે. ચૂંટણીના સમયે રોકડા રૂપિયા આપી અને ખેલ કરવામાં આવી રહ્યો છે અને gopal italia વિરુદ્ધ બોલવા માટેના રૂપિયા દેવામાં આવી રહ્યા છે. અમારા આમ આદમી પાર્ટીના હરદેવભાઈને રૂપિયા આપવામાં આવ્યા, હમણાં રંગે હાથે ઝડપવામાં આવ્યા. અને બીજા એક ભાઈ અંદર જાંબુડીના અંદર છે, જેની રૂમ અત્યારે પેક છે, રૂમ નથી ખોલી રહ્યા. અને અહીંયા બધા જ નેતાઓ હતા, ગાડીઓની અંદરથી રૂપિયા નીકળ્યા છે. એ હું તમને વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી બતાવીશ. ગાડીઓમાંથી રોકડા રૂપિયા દેખાયા, રોકડા રૂપિયા આપીને ખેલ કરવામાં આવે છે. વિસાવદરની જનતા બધું જાણી રહી છે કે શું ચાલે છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી લોકોની સામે આવી ગયું છે. gopal italia નેક પ્રામાણિક માણસ છે, ઈમાનદાર માણસ છે, લડાયક માણસ છે અને visavadar વિધાનસભા જંગી બહુમતથી જીતે છે ત્યારે ન હરાવી શકનાર, ન રોકી શકનાર ભાજપ અને કોંગ્રેસ બંને મળી ગયું છે. અને ગોપાલ ઇટાલિયાને ખરાબ બતાવવા, બદનામ કરવા માટે થઈને વિડિયા બનાવી રહ્યું છે. વિડિયા બનાવવા માટે રૂપિયાની લાલચ આપી રહ્યું છે. અમારા બૂથના કાર્યકર્તાઓને, બૂથના એજન્ટોને તોડવા માટે તે રૂપિયા આપી રહ્યું છે. ભાજપ કોંગ્રેસ બોખલાઈ ગયું છે. પણ ત્રેવીસ તારીખે પરચમ લહેરાશે, ત્રેવીસ તારીખે ગુલાલ ઉડશે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના લોકોની બોલતી બંધ થઈ જશે.
આ વિડીયો તમે જોયો. હવે ચૂંટણી પડઘમ પૂરા થયા છે, એટલે કે પ્રચાર કાર્ય બંધ થયું છે. આપણે એવું કહીએ છીએ કે દરેકે પોતાનો આત્માનો અવાજ સાંભળી મત આપવાનો છે અને એવા ઉમેદવારને મત આપવાનો છે કે જે તમારો અવાજ બને ગાંધીનગરની વિધાનસભામાં. એવા ઉમેદવારને મત આપવાનો છે કે જે તમારી ચિંતા કરે, જે તમારી વચ્ચે રહે. પણ આ સ્થિતિ છે વિસાવદરની, જ્યાં પૈસા અને દારૂની રેલમછેલ થવાની છે, થઈ રહી છે, આવો આરોપ થઈ રહ્યો છે, ત્યારે આપણે કેવી રીતના અપેક્ષા રાખીએ કે ચૂંટણી પારદર્શક રીતે સારા ઉમેદવારને પસંદ કરી તેને ચૂંટી મોકલવાનું કામ કરીએ છીએ? મને લાગે છે આખો દારોમદાર મતદાર ઉપર છે. જો મતદાર પ્રમાણિક હશે તો તેના નેતાને પ્રમાણિક રહેવાની ફરજ પડશે. એટલે તમે કડીના ઉમેદવાર હોવ કે પછી વિસાવદરના ઉમેદવાર હો, એવા નેતાને, એવા ધારાસભ્યને પસંદ કરજો જે તમારો થઈને રહે, તમારી વાત કરે, તમારા માટે બોલે, પાર્ટીનો નહીં જનતાનો સેવક બને તેવું કરજો. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહેજો. વિસાવદર અને કડીમાં શું થવાનું છે તેની રજે રજ માહિતી અમે તમારા સુધી પહોંચાડીશું. બિટવીન the line story પણ તમને કહીશું. તમારી કોમેન્ટ જરૂર કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે અમારા માટે મહત્વની છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં અમને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારો નંબર પણ અમારા માટે એટલો મહત્વનો છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.